આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત પરમ પૂજ્ય એવા સ્વામિનારાયણ માંથી પધારેલા માતા બહેનો અને રાજકોટના પ્રથમ નાગરિક મેયર શ્રી નીનાબેન પેઢડિયા તેમજ વોઇસ ઓફ ડેમાંથી મીરાબેન, આજે એમાં તેમજ લીલુબેન જાદવ, કિરણબેન માકડિયા, અમારા વસંતભાઈ લિંબાસિયા, જયેશભાઈ સોરઠિયા અને આપણને બધાને એક સાથે ભેરા કર્યા છે એવા જયેશભાઈ ઉપાધ્યાય અને મોટી સંખ્યામાં ઉપસ્થિત માતાઓ અને બહેનો અને સ્ટેજ ઉપરના બધા જ મહાનુભાવો. બોલબાલા વિશે તમને લોકોને જાજી માહિતી આપવાની જરૂર નથી, આપ બધા જાણો છો, પણ મારે તમને નાની એક બે વાત કરવી છે. પહેલા તો જયેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે આજે જે એને આજે આપણને બધાને એક તાતડે બાંધવાનું, જોડવાનું કામ કર્યું છે અને અલગ અલગ ક્ષેત્રમાંથી મહિલાઓને, નારીઓને આગળ લઈ આવવાનું જે કામ કર્યું છે, એટલે આપણે જયેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે આજે નીચે આપ જાણો છો એમ એક વાનગીના કોમ્પિટિશનનું એટલે હરીફાઈનું કામ પણ કર્યું છે, એટલે જે બહેનોએ એમાં ભાગ લીધો, મેં આખું એ જોયું, એ પણ એક સરસ મજાનું કામ છે. એટલે જે બહેનોએ ભાગ લીધો છે એને પણ અભિનંદન. અને આવડી મોટી જે કઈ બધી સંસ્થાઓ છે અને તમે લોકો સંસ્થાઓ ચલાવો છો, બહેનોને વધારે માર્ગદર્શન આપો છો, એટલે ખૂબ એક મોટું પુણ્યનું સેવાનું કામ છે. સાથે સાથે અમે પણ નસીબદાર છે કે જયેશભાઈના માધ્યમથી આટલા બધા માતાઓ બહેનોના અમને દર્શન કરવાનો, મળવાનો મોકો મળ્યો. અમે પણ નસીબદાર અમારી જાતને સમજીએ છીએ. જયેશભાઈએ આની પહેલા એટલે એના જન્મદિવસની દિવસે 150થી વધારે એન્કરિંગ બહેનો અને ભાઈઓનું સન્માનનો કાર્યક્રમ કર્યો હતો. એ જ રીતે આજે આપણે અલગ અલગ સંસ્થાઓમાં ચલાવતા બહેનોનો મળવાનો કાર્યક્રમ યોજ્યો અને એનું સન્માન કરવાનો કાર્યક્રમ યોજ્યો છે. એવી જ રીતે સંસ્થા અલગ અલગ મેડિકલ ક્ષેત્ર હોય, સરકારને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે, મેં આ વસ્તુ રિપીટ અવારનવાર કરું છું, બધા જ કાર્યક્રમમાં હું કહું છું કે જ્યારે જ્યારે સરકારને જરૂર પડે ત્યારે જયેશભાઈને યાદ કરે. પછી વાવાઝોડું હોય, કોરોના હોય કે કોઈ પણ ક્ષેત્ર, એમાં પોલીસ કમિશનર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, કલેક્ટર હોય કે મંત્રી કે ધારાસભ્ય હોય, એટલે તરત અમને જયેશભાઈ યાદ આવે કે જયેશભાઈ પાસે જાશું તો આપણે આટલા માણસોનું રસોડું કરવું છે તો આપણને રસોડાની વ્યવસ્થા પણ કરી આપશે, આટલી આ સેવા કરવી છે તો આપણને કરી આપશે. એટલે જયેશભાઈ રાજકોટની અંદર, હવે તો ખાલી માત્ર રાજકોટની નહીં પણ આખા જુનાગઢ, જેતપુર, જામનગર, અલગ અલગ જિલ્લાઓમાં હવે કામગીરી એની વધારી છે.
એટલે તમારા બધા બહેનોના આશીર્વાદથી જયેશભાઈની કાયમ માટે તંદુરસ્તી સારી રહે અને એની આયુષ્ય લાંબી રહે અને આ જ રીતે આપણી વચ્ચે સેવા કરતા રહીએ એવી પણ હું એમને શુભેચ્છા આપું છું. ધારાસભ્ય તરીકે મારી ક્યાંય જરૂર હોય તો હું આપની સાથે હરમેશ કાયમ માટે છું અને રહીશ. પછી જ્યારે મારે એક આપની પણ બીજી એક પણ વાત કરવી છે. મેં એક અત્યારે હમણાં જ હજી 15-20 દિવસ પહેલાં એક મેડિકલ કેમ્પ કર્યો હતો અને એમાં 2500 લોકોએ લાભ લીધો હતો અને એમ્સ હોસ્પિટલના સહકારથી આ કેમ્પ યોજ્યો હતો. એમાં બધી જ સારવાર, બધી જ પ્રકારની દવા અને ચશ્માને બધું ફ્રી આપવામાં આવ્યું હતું. એવી રીતે હવે આવતા મહિનામાં અમે એક સ્પેશિયલ આખા રાજકોટ માટે કેન્સરનો કેમ્પ કરીએ છીએ અને એમાં ટાટા હોસ્પિટલના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અમે બોલાવવાના છે અને બધી જ પ્રકારની ત્યાં એને સુવિધા, સારવાર મળે અને એનું માર્ગદર્શન મળે. કેન્સરથી બીવાની જરૂર નથી. ટેકનોલોજી ખૂબ સરકારે સંશોધન કરીને એડવાન્સ લઈ આવ્યા છે, પણ એના અમુક સ્ટેજ પહેલાં તમને જાણકારી મળી જાય તો 100% કોઈ પણ જાતની તકલીફ પડતી નથી એવું ડૉક્ટરોનું કહેવું છે. અને એના માટે અમે આ ખાસ આખા રાજકોટ માટે એક મારી કાર્યાલયે અમે કેમ્પ કરવાના છે. અમે સોશિયલ મીડિયાના માધ્યમથી અને બેનરને બધે લગાડશું, હોર્ડિંગ નહીં, એટલે આપની જાણ માટે, તો તેમાં પણ આપ સૌ ભાગ લેશો. બસ આટલી જ વાત કહી અને મારી વાત પૂરી કરું છું. આવા જ કાર્યક્રમ જયેશભાઈ યોજતા રહીએ અને આપણે બહુ સાથે સાથે મળતા રહી એવી શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી.